થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને પોલીસ સતત એક્શન મોડમાં છે. Rajkot માં એક મકાનમાંથી દારૂ ઝડપાયો. સંત કબીર રોડ ઉપર મકાનમાંથી દારૂ મળી આવ્યો છે. દારૂની ત્રણસો બોટલ મકાનની અંદર જમીનમાં છુપાવીને રખાયો હતો દારૂ. બુટલેગર દિલીપ ચંદારાણા અને પ્રતીક ચંદારાણા ફરાર છે. પોલીસે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. ગઈકાલે પણ ગંજીવાડા વિસ્તારમાંથી દારૂ ઝડપાયો હતો. Rajkot થી સંવાદદાતા ગૌરવ દવે ફોન લાઈન પર. જી ગૌરવ, જે રીતે પોલીસ સતત એક્શન મોડમાં છે અને એક મકાનમાંથી દારૂ ઝડપાયો, કેટલા સમયથી તેઓ દારૂનું વેચાણ કરતા હતા અને કેટલા લોકો ઝડપાયા છે?
જુહી, એકત્રીસ ડિસેમ્બરને લઈને સ્ટેટ મોનિટરિંગ સેલ છે કે તેમના દ્વારા દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. ગઈકાલે ગંજીવાડા વિસ્તારમાં સ્ટેટ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડી અને એક મકાનની અંદરથી જે જમીનમાં બનાવેલું ચોરખાનું હતું તેમાંથી દારૂ છે તે ઝડપી પાડ્યો હતો અને ત્યાર પછી Rajkot પોલીસ છે તે એક્શનમાં આવી છે. સંત કબીર રોડ પર રહેણાંક મકાનમાં જે Rajkot પોલીસ છે તેમના દ્વારા દરોડા કરવામાં આવ્યા હતા. મકાનમાં જમીનમાં ચોરખાનું બનાવી અને છુપાવેલો દારૂ છે તે કબજે કરવામાં આવ્યો છે. એલસીબી ઝોન વન દ્વારા ત્રણસો બોટલ જેટલો વિદેશી દારૂનો જથ્થો છે તે પકડી પાડવામાં આવ્યો છે. લિસ્ટેડ બુટલેગર હોય છે તેની અંદર દિલીપ ચંદારાણા અને પ્રતિક ચંદારાણાની ધરપકડ કરવા માટેની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવે છે, પરંતુ બંને શખ્સો છે તે ફરાર થઈ ચુક્યા હોવાની વિગતો છે તે સામે આવી છે. પોલીસે આરોપીઓની શોધખોળ છે તે હાથ ધરી છે અને જે રીતના બુટલેગરો કિમિયાઓ છે તે અપનાવતા હોય છે તે જ પ્રકારે થર્ટી ફર્સ્ટના પોલીસ ચેકિંગ કરે તેમ છતાં પણ તેઓ અથવા તો તેમનો દારૂ ઝડપાય નહીં તે માટે તેને ચોરખાના બનાવી અને ઘરની અંદર દારૂ છે તે છુપાવ્યા હોવાની વિગતો છે તે સામે આવી છે અને તેને આધારે જ પોલીસ દ્વારા જે મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો છે તે પકડી પાડવામાં આવ્યો છે. જી જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.